સુરત કાપોદ્રાના હોસ્પિટલમાં તબીબને માર મારવાના ગુનામાં પોલીસે વધુ એક ઇસમની ધરપકડ કરી આરોપીને હોસ્પિટલ લાવી રિકન્સ્ટ્રક્શન કરતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ડોક્ટર સાથે મારામારીનો મામલો મીડિયા સામે આવ્યો હતો. આ ઘટનામાં કાપોદ્રા પોલીસે મારામારી કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે પોલીસે વધુ એક આરોપી મોહિત ઘાસકટ્ટા નામનાને ઝડપી પાડી ગુનાવાળા હોસ્પિટલના સ્થળે લાવી હતી અને આરોપી મોહિતનું સમગ્ર ઘટના અંગે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. કાપોદ્રા પોલીસે મોહિત નામના ઈસમની ધરપકડ કરી સમગ્ર ઘટના બાબતે બંને પક્ષોની ફરિયાદ લીધી છે. તબીબની છેડતીનો ભોગ બનેલી યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી, તો ડોક્ટરે યુવતીના પરિવાર વિરુદ્ધ ખંડણી અને મારામારીની ફરિયાદ દાખલ કરાવી હોવાનું પોલીસે મીડિયાને જણાવ્યું હતું. આ મારામારીમાં ડોક્ટરને માથાના ભાગે ગંભીર ઈજા થવાના કારણે સારવાર હેઠળ હોસ્પિટલમાં હોવાનું પણ જાણવા મળ્યું હતું.
ગઈ તારીખ 29 ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડૉક્ટર પ્રતિક માવાણી, જે ગાયનોકોલોજીસ્ટ છે, ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે, એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી. એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ તથા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો. જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી, પૈસાની માંગણી, સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી. એ જ સમયે છોકરી દ્વારા પણ ડૉક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી. આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય, ડૉક્ટરશ્રી હાલ આ જીવલેણ હુમલામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડૉક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની, તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા, તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે.